દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો અલ્હાદપુરા ગામની નર્મદા મુખ્ય કેનલમાંથી ST ડેપોમાં ફરજ બજાવતા ડ્રાઈવરનો મૃતદેહ મળી આવ્યો. પોલીસ તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર બોડેલી ST ડેપોમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા કનુભાઈ હીરાભાઈ રાઠવા મૂળ કવાંટ તાલુકાના મોટા દેવતના રહેવાસી છે. જેઓ બોડેલી ST ડેપોમાં ડ્રાઈવર તરીકે બોડેલી કરસન રૂટ પર બસનું ડ્રાઇવિંગ કરતા હતા. છેલ્લા 3 દિવસથી તેઓ છે તે ગુમ હતા. જેઓની ઇકો ગાડી નસવાડીના કોલંબા પાસેથી મળી આવી હતી. તેઓની શોધખોળમાં આજે અલ્હાદપુરા નર્મદા મુખ્ય કેનલમાં તેઓનો મૃતદેહ દેખાતા સ્થાનિક તરવૈયાઓની મદદ લેવામાં આવી હતી. સ્થાનિક તરવૈયાઓ દ્વારા તેનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો હતો. ઘટનાને લઈને બોડેલી પોલીસને જાણ કરવામાં આવી હતી. બોડેલી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહને બહાર કાઢી આગળની તપાસ હાથ ધરી છે. હાલ તો હત્યા છે કે આત્મહત્યા તે પણ એક ચર્ચાનો વિષય બન્યો છે. પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું છે.
ST depot બોડેલીમાં ફરજ બજાવે છે ડ્રાઈવર તરીકેની. 5116 એમનો બેજ નંબર છે. કરસન કરાલી રૂટ છે અને કાલે ડ્યુટી પર આવવાનું હતું પણ આવ્યા નહીં. એમ મારા કાકા થાય છે એટલે મને સાહેબો મને પૂછ્યું કે તારા કાકા આવ્યા નહીં, એટલે ફોન કર્યો મેં, પણ તો એમનો સ્વિચ ઓફ આવ્યો. કાલે ઓન ડ્યુટી એમની હતી પણ આવ્યા નહીં અહીંયા. એટલે પછી મને ખબર પડી કે ઇકો ત્યાં કોઈ કેનલ છે તો ત્યાંથી ઇકો મળી છે ખાલી એમ, એ મળ્યા નહીં એમ. એટલે મેં પછી ઓન ડ્યુટી હતો સાંજે, એટલે હમણાં પછી પાછો ફોન આવ્યો કે લાશ મળી છે. એટલે અલ્હાદપુરા કેનાલ ડેરીની આગળ આપણે ત્યાં હમણાં લાશ મળી છે. તો હમણાં એના માટે બધા એમના ગામના બધા ભેગા થયેલા છે, એટલે અહીંયા એના માટે આવ્યા છે અહીંયા.
કયા ગામના વતની?
એ કનુભાઈ હીરાભાઈ, મૂળ વતન મોટા દેવત, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર.
પોલીસને જાણ કરી તમે?
પોલીસને, હા, પોલીસ આવી ગઈ છે હમણાં હાલ.
શું નામ તમારું?
મારું રાઠવા સુનિલ કાળુભાઈ, ગામ અસાર.
કઈ શંકા ખરી તમને ડેડ બોડીની બાબતમાં?
એવી શંકા તો હવે કંઈ છે નહીં. ડેપોમાં નોર્મલ બધા જોડે રહેતા હતા એટલે એવી કોઈ શંકા તો કંઈ છે જ નહીં.
પોલીસ તપાસમાં કંઈ બહાર આવી શકે એવી શંકા ખરી?
હા, હવે કાલનું પડ્યું છે એટલે માથામાં ઘા દેખાય છે, એટલે હવે કોઈકે માર્યું છે કે પછી આ સરિયા બરિયા કંઈક વાગ્યા હોય કેનલમાં, એનું કંઈ કહેવાતું નહીં. હવે પીએમ થાય પછી ખબર પડે એવું છે.